Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં ચાલુ થયું મેગા ડીમોલેશન, દબાણકારોમાં ફફડાટ. દ્વારકા અને ટાપુઓ બાદ હવે જામનગરમાંથી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ. છેલ્લા ઘણા દિવસથી બેટ દ્વારકા તેમજ આસપાસની જગ્યામાં મોટા પાયે થયેલ દબાણો દૂર કર્યા બાદ દાદાનું બુલડોઝર આજે જામનગર તરફ વર્યું છે. ત્યારે આજે જામનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આજે તંત્રનું મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિક્ટોરિયા પુલ પાસે આવેલ બચુનગર નદીના પટ વિસ્તારમાં સરકારી જગ્યામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી ચાલુ. વિક્ટોરિયા પુલ ફરતે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે દબાણો દૂર કરવામાં આવ્યા. દબાણકારોને અગાઉ નિયમો અનુસાર નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ દબાણ દૂર ન કરતા સરકારી તંત્ર દ્વારા ચાર જેસીબી મશીનની મદદથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. જામનગર મહાનગરપાલિકા એસ્ટેટ અધિકારી અને એનઆર દીક્ષિતની ટીમ, જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિત પોલીસના કાફલાના પૂરતા બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરાઈ.
જામનગર શહેરમાં લાંબા સમયથી જે ડિમોલિશનની ગેરકાયદેસર જે દબાણ છે, આની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે અને આ ડિમોલિશનની ડ્રાઈવમાં આજ જેએમસી દ્વારા જે જામનગર શહેરના જે બચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે, ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના બાંધકામ કરેલા છે અને આ બાંધકામ નદીના પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણને કારણે હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે અને પોલીસના બંદોબસ્તમાં એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સિટી અને લગભગ 100ને આસપાસ પોલીસની હાજરી છે. અને આ જે દબાણકારી દૂર કરેલ છે, આમાં લગભગ 1 લાખ ચોરસ ફૂટની આસપાસની જગ્યા છે, જેની કિંમત લગભગ 10થી 15 કરોડની આસપાસ બધી આ જે પ્રોપર્ટી છે, જગ્યા છે, આની કિંમત છે, જે પર ગેરકાયદેસર દબાણ કરેલું છે. અને સાથે સિટી સર્વેયર અને ડીએલઆરઆઈ પણ સાથે રાખેલા છે. તો કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યા જે આપણે કોઈ હદ જોવાની છે તો આનો પણ તુરંત આ જગ્યાએ જોઈએ.
સર, આગામી દિવસોમાં શું છે? આ ચાલુ રહેશે?
આ અલગ અલગ જગ્યા જે શહેરમાં આપણે ઘણી જગ્યા જે ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની વ્યવસ્થા અને બધી છે, તો અત્યારે જે નેક્સ્ટ અમારો છે આ બર્તન ચોક અને જે સુભાષ શાક માર્કેટ છે, ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે અને ત્યાંને દબાણને કારણે જે આમ પબ્લિકને જે પરેશાની થાય છે, તો આ ઉપર કાલે આપણે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમે એક જોઈન્ટ વિઝિટ પણ કરી હતી બધી જગ્યા અને જોઈન્ટ વિઝિટ કરીને અને જે જગ્યા સૌથી પ્રાયોરિટીમાં લેવાનો છે, આ પણ અમે નક્કી કર્યું છે. અત્યારે આ જગ્યાનું આજ ડિમોલિશન થાય છે અને હવે આગળની જે કાર્યવાહી છે આ સુભાષ માર્કેટ અને જે સુભાષ શાક માર્કેટ અને બર્ધન ચોકમાં.
સર, આવા સરકારી દબાણો કરનાર લોકો સામે બીજી કોઈ કાનૂની કાર્યવાહી થશે કે કેમ?
આમે જે પણ એ દબાણ કરે છે, અમે જે સરકારી જગ્યા હોય છે, અમે પહેલાં આને નોટિસ આપીએ છીએ અને નોટિસ આપવા પછી આ દબાણની કાર્યવાહી જે હોય આને હટાવવાની કાર્યવાહી થાય છે.
તો ગુનો દાખલ કરવાની કઈ કોઈ પ્રક્રિયા?
હા, યદિ આગળ કોઈ એવું બનશે તો અમે દાખલ કરીશું.
સાહેબ, જામનગર શહેરમાં ઘણી નોટિસો.
આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટમાં ખાસ કરીને જે નીચે સુભાષ બ્રિજની નીચે જે ગેરકાયદેસર રીતે દબાણ હતો એને દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. એમાં 98,845 ચોરસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલ હતો, જેને ઉપર 54,000 ફૂટ જેવી બાંધકામ કરવામાં આવેલ હતો અને એની અંદાજિત કિંમત આપણે ગણવા જાય તો 17.62 કરોડ રૂપિયા જેવી થાય છે અને હાલે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
આમાં રહેણાંક મકાન પણ છે.
રહેણાંક મકાન છે.
હા, શું શું છે?
હા, એમાં મકાનો હતા, એને અગાઉ નોટિસો આપેલી હતી અને એ લોકોએ ખાલી કરીને અહીંથી નીકળી ગયા હતા અને અમારા દ્વારા આજરોજ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.